જય જોહાર, જય ભીમ, જય ભીલ પ્રદેશ. હું છું તમારો મિત્ર નવલ ભુરિયા. આ સમયે તમે જોઈ રહ્યા છો TIMES Of ભીલપ્રદેશ. TIMES Of ભીલ પ્રદેશમાં તમારો સ્વાગત છે. આજના ખાસ અને અગત્યના સમાચાર આપણે જોઈએ એ શું છે.
આજે Dahod માં વિજય સંદેશ યાત્રામાં અમારે ઉપસ્થિત રહેવાનું થયું. જે રીતે વિસાવદરની જનતાએ ભાજપે સામ, દામ, દંડ, ભેદ, રૂપિયા, નાણાં, ગુંડા, લુખા આ બધું ઉતાર્યું, છતાં પણ વિસાવદરની જનતાએ લપડાક માર્યો અને મેસેજ આપ્યો છે કે જો જનતા એક થાય તો ભાજપને હરાવી શકાય એમ છે. અને બીજો મેસેજ એ છે કે ભાજપને માત્ર આમ આદમી પાર્ટી જ હરાવી શકાય છે. એટલે આ સંદેશો લઈને અમે ઘર ઘર સુધી જવાના છીએ. એના ભાગરૂપે આજે અહીં આવ્યા છે. મોટી સંખ્યામાં લોકોમાં ઉત્સાહ છે. ભાજપની સિસ્ટમથી જે પરેશાન છે એ તમામ લોકોમાં, એ આમ આદમી પાર્ટીના કાર્યકર્તા હોય કે ગુજરાતના નાગરિકો હોય, તમામ વર્ગના, તમામ ધર્મના, તમામ જ્ઞાતિ જાતિના લોકોમાં એક ઉત્સાહ છે. વિસાવદરની સીટ જીત્યા પછી બે વસ્તુ ક્લિયર થઈ ગઈ છે કે કોંગ્રેસ પિક્ચરમાં ક્યાંય છે નહીં. એટલે કોંગ્રેસ આખા ગુજરાતમાં 5% વોટ સાથે 0 સીટ ઉપર 27માં રહેવાની છે એવું એનાલિસિસ કહી રહ્યા છે. સાથે સાથે ભાજપથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. એટલે આમ આદમી પાર્ટી 2027માં ભારી બહુમતથી મતદાન સરકાર બનાવવા જઈ રહી છે. એટલા માટે આજે પણ અહીંયા Dahod માં પણ માનનીય અમારા નરેશ બારિયા સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં ખૂબ બધા લોકો આજે આમ આદમી પાર્ટીમાં ભાજપના અને કોંગ્રેસના આગેવાનો જોડાયા છે. એમને હું આવકારું છું અને મને પૂરો વિશ્વાસ છે કે આગામી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી ખૂબ સારો પ્રદર્શન કરશે.
ઈસુદાનભાઈ, આ ટ્રાઇબલ વિસ્તાર છે. ટ્રાઇબલ વિસ્તાર પહેલા કોંગ્રેસનો ગઢ હતો, હવે તે ભાજપનો ગઢ થયો છે. આમ આદમી પાર્ટીનું સદસ્યતા અભિયાન ચાલે છે, કેવી રીતે જોડશે આ લોકો?
બિલકુલ, જુઓ, ભાજપ છે એ વારંવાર આદિવાસી સમાજના લીડરોને દબાવવાની કોશિશ કરે છે. તમે જો ચૈતરભાઈ વસાવાએ 2500 કરોડનું કૌભાંડ બહાર લાવ્યા એટલે એમણે પણ ડરાવવાની કોશિશ કરવાથી આખો સમાજ, આદિવાસી સમાજ નારાજ છે. ભાજપની આદિવાસી સમાજ વિરોધી માનસિકતા છતી થઈ ગઈ છે. આદિવાસી સમાજની સાથે તમામ સમાજોની અત્યારે ભાજપે એવું કહી શકાય કે એનું શોષણ કર્યું છે, એની વિરુદ્ધની પ્રવૃત્તિઓ કરી છે. એટલે પહેલા કોંગ્રેસનો હતો ગઢ, પછી ભાજપનો ગઢ અને હવે આગામી 30 વર્ષ સુધી આદિવાસી સમાજનો આખો પટ્ટો, દક્ષિણ ગુજરાત સહિતની તમામ વર્ગનો પટ્ટો એ હવે 30 વર્ષ સુધી આમ આદમી પાર્ટીનો ગઢ બની રહેશે.
અહીંયા આમ આદમી પાર્ટી, કોંગ્રેસ અને ભાજપ સિવાય અન્ય વિકલ્પ પણ છે. આ આદિવાસી સમાજની નવી બનેલી પાર્ટી આ એમાં પણ લોકો જોડાઈ રહ્યા છે, ત્યારે આમ આદમી પાર્ટીને કેટલો ઝટકો લાગશે?
નહીં, આમ આદમી પાર્ટીમાં અત્યારે ખૂબ બધા લોકો જોડાઈ રહ્યા છે અને અમારો સદસ્યતા અભિયાન અત્યારે ઘરે ઘરે અમે જવાના છીએ. અમે લગભગ એવું માનીને ચાલી રહ્યા છીએ કે આગામી એક વર્ષની અંદર અમે 50 લાખ સભ્યો સુધી પહોંચવાના છીએ. લોકોમાં ખૂબ ઉત્સાહ છે. આજે પણ જ્યારે અમે મિસકોલ અમે જાહેર કર્યો છે ત્યારે દરરોજ 10-15, 10-15 હજાર લોકો મિસકોલથી જોડાઈ રહ્યા છે. અત્યાર સુધી 1 લાખથી વધુ લોકો મિસકોલથી આ અઠવાડિયાની અંદર જોડાયા છે. તો મને પૂરો વિશ્વાસ છે કે રોજે રોજ, અને હવે અમે રૂબરૂ પણ જઈ રહ્યા છીએ સદસ્યતા અભિયાનમાં, લોકોને, યુવાનોને આહવાન કરી રહ્યા છીએ કે ભાજપ કોંગ્રેસ ને અહીંયા લૂંટ ચલાવી છે. 30 વર્ષ કોંગ્રેસે લૂંટ ચલાવી, 30 વર્ષ ભાજપે લૂંટ ચલાવી. કોઈ સમાજનો વિકાસ ભાજપે કર્યો નથી કે નથી કોંગ્રેસે કર્યો. તો આમ આદમી પાર્ટીને એક મોટો મોકો આપવા માટે અમે પણ લોકોને અપીલ કરી છે અને લોકો પણ અત્યારે તૈયાર છે કે આમ આદમી પાર્ટીને એક નવી પાર્ટી આવી છે, જે ઉભરતી પાર્ટી છે, સારા લોકો સાથે આવી છે અને વિઝન સાથે આવી છે. ત્યારે મને પૂરો વિશ્વાસ છે કે લોકો વિશ્વાસ કરશે અને લોકો એટલે જ જોડાઈ રહ્યા છે.
આગામી ગુજરાત વિધાનસભાની 27માં ચૂંટણી છે ત્યારે ઇન્ડિયા ગઠબંધન સાથે લડશો કે પછી એકલા હાથે આમ આદમી પાર્ટી?
આમ આદમી પાર્ટી, અત્યારે લોકોનું મત એવો છે કે આમ આદમી પાર્ટી એકલી જ ભાજપને હરાવી શકાય એમ છે. તો અત્યારની દૃષ્ટિએ અમે આમ આદમી પાર્ટીના એક એક કાર્યકર્તા, નેતા એવું માનીને ચાલી રહ્યા છીએ કે આમ આદમી પાર્ટી ભાજપને હરાવશે અને 2027માં સરકાર બનાવશે.
જે પ્રમાણે આ વિડીયોમાં તમે જોયું અને સાંભળ્યું, એના વિશે તમારી શું કહેવું છે, તમારી શું રાય છે એ તમે કોમેન્ટ બોક્સમાં લખજો. દોસ્તો, TIMES Of ભીલપ્રદેશ એ આપણી ચેનલ છે. આ ચેનલને તમે સબસ્ક્રાઈબ નહીં કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો અને આ ચેનલને ગામડા ગામડા, ડુંગરા ડુંગરા, હરેક લોકો સુધી પોગાડજો અને આ ચેનલ જે TIMES Of ભીલપ્રદેશ ચેનલ છે એને સપોર્ટ કરજો. જય જોહાર, જય ભીમ, જય ભીલ પ્રદેશ.